તો જય માતાજી મિત્રો, આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ, એટલે મા દુર્ગાની નવરાત્રિનો છઠ્ઠો દિવસ, એટલે આપ સૌ દર્શક મિત્રોને અમારા DD brother YouTube ચેનલના ગ્રુપ તરફથી આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. તો મિત્રો, આજે વિડીયો નથી બની શક્યો એનું કંઈક કારણ છે, એટલે કે અમારે ટાઈમ મળ્યો નહોતો, એટલે માફ કરશો, આજે વિડીયો નથી મોકલી શકાણો, તો માફ કરજો. અને અમારો ખાસ એવો તોતરાભાઈ લાડીલા આવે છે, એ બે શબ્દ તમને કહેશે.
તોતરાભાઈ. હમ
જય માતાજી મિત્રો, આજે અમારો 2 દિવસથી વિડીયો નથી બન્યો, એના તરફથી અમને થોડાક માફ કરી દેજો. અને ઓલો યુટ્યુબ તરફથી અમને ઓલું શું કહેવાય, હા, યુટ્યુબના માધ્યમથી હે ને
યુટ્યુબના માધ્યમથી ગોદળી બટન.
હમ
અમને ઓલું સિલ્વર પે બટન મળે એ નથી મળ્યું હજુ, પણ અમને આ એક ગોદલી પે બટન મળ્યું છે.
હમ બરાબર.
અને જો અમારી આવીને આવી મહેનત જારી લઈને તો સિલ્વર પે બટન અને ગોદલી પે બટન અને ઓલું આગળ શું, હા, ગોલ્ડન બટન પણ મળશે.
મળ્યો. ગોલ્ડન બટન. હમ
તમે આવો ને આવો અમારે સપોર્ટ કરતા લેજો. જય માતાજી,
બરાબર.
અને હા મિત્રો, આપ સૌને અમારા DD brother YouTube ચેનલના ગ્રુપ તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
હમ
માતાજી મા જગદંબા ખૂબ આપને જીવનની અંદર પ્રગતિ કરાવે, ખૂબ આગળ વધો એવી આશા રાખીએ છીએ. જય માતાજી.
જય માતા,
જય ભવાની.
લે લે લે, ઉભા રહો, ઉભા રહો.
જય ભવાની.
શું થયું લ્યા?
આ ગોદરી બટન આવ્યું એમાં મન તો હાવ ભૂલી જ ગયા ને તમે.
હા, ના ના ભૂલા, ના ભૂલાય.
ના ભૂલા નહીં,
વચ્ચે હું નતો વિડીયો આવતો, એટલે કે જતા આ જ્યો.
ના ના
ના ના, એવું નથી. આ તો આપણે હજી ગોદડી બટન આવ્યું છે, થોડાક ટાઈમ પછી સિલ્વર આ બટન આવશે અને પછી ગોલ્ડન બટન આવવાનું છે.
હા હા, ખાવાની સિલ્વર તો નહીં?
ના
તો બરાબર.
ના ના,
અલા, ગોલ્ડન બટન આવે અસલ.
આવો એવું
આને ગોદલી પે બટન કહેવાય, ગોદલી પે. હોવે,
હા
આ નવું આવ્યું હો.
આપણી મહેનત કરશે એટલે આવશે.
એવું હે,
હા,
હા,
બરાબર.
બે બાજુ આ હરખું જ છે.
હા, બધા પકડો એટલે બધા આમ દિવસથી દેખાય.
હા, રેડી રેડી.
જય માતાજી.
હમ.
જય માતા.